જીને ભક્તિર જીને ભક્તિર જીને ભક્તિર દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. શુદ્ધ આત્માનો અનુભવ કરવા માટે પોતાના આત્માને જેણે સંપૂર્ણપણે વિશુદ્ધ કરી લીધો એવા અરિહંત પરમાત્મા. અરિ વત્તા હંત, અરિ એટલે આંતર શત્રુ રાગ દ્વેષ મોહ આદિ, એને હંત એટલે હણનાર, નાશ કરનાર. તો એવા પરમાત્મા એના ગુણગાન કરીએ તો ધીરે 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 આપણા પણ દોષો ઘટવા માંડે, છેવટે નાશ પામે અને આપણે પણ પોતે ભગવાન બની જઈએ. એ માટે આપણે વર્ધમાન શક્રસ્તવ એનો સ્વાધ્યાય કરી રહ્યા છીએ કે જેમાં કેટલા વિશેષણો છે ભગવાનના? બસો ને તોતેર. એમાંથી કેટલા વિશેષણો સ્વાધ્યાય થયો? અઢાર, એટીન. હવે ઓગણીસમો આવે છે પવિત્રાય. કેવા છે ભગવાન? પવિત્રાય. પ્રભુ અલૌકિક છે એટલે લૌકિકથી જુદું અહીં ઘણું જોવા મળે. દુર્ગંધ દુર્ગંધ જન્માવી શકે એવા બે તત્વો છે. કયા બે તત્વો? બેમાંથી એક તો બોલો. એવા બે તત્વો આપણા બધા પાસે છે, અહીંયા કોઈ એવું નથી, બધાની પાસે બે તત્વો છે, બંને તત્વો. એક તો આ પોતે આ ખોખું, આ શરીર, હા, એક શરીર, અને બીજો અહીંયા લખે છે કે શ્વાસોચ્છ્વાસ. આ બંને તત્વો પર પ્રભુની પ્રભુતાનું કામણ કેવું ગજબનું. પ્રભુનો શ્વાસ પણ કેવો? શ્વાસો શ્વાસ કમળ સમો તુજ લોકોતર. ભગવાનના શ્વાસોશ્વાસ કમળના ફૂલ જેવા સુગંધી. ચાર અતિશય જન્મથી હોય ને, પ્રથમ જીનેશ્વર પ્રણમીએ જાસ સુગંધી રે કાય, કાયા પણ સુગંધી, શ્વાસોશ્વાસ પણ સુગંધી. તો અને પ્રભુનો દેહ કેવો? મેલ અને પરસેવાથી પર. ગમે એટલી ગરમી હોય તો પરસેવો ન થાય, મેલ જામીની સ્નાન કરવું ન પડે. આવી ઊંચી હકીકત હોવા છતાં એ ખ્યાલ રહે કે અહીં સ્વચ્છ શબ્દને બદલે પવિત્ર શબ્દનો પ્રયોગ થયો છે. બરોબર? પ્રભુની કાયા સ્વચ્છ નહીં પણ પવિત્ર. સ્વચ્છમાં તો પહેલાં મલી મેલી હોય, પછી સ્નાન વગેરે કરો તો સ્વચ્છ થાય, પણ અહીંયા તો પવિત્ર. જેમ કે મિનરલ વોટર અને ગંગાજળ જેટલો ફરક છે બંને વચ્ચે, સ્વચ્છતા અને પવિત્રતા એ બંને વચ્ચે મિનરલ વોટર તમારે શું કે બિસ્નરીનું પાણી, હા, અને પેલો ગંગાજળ, બંને વચ્ચે આટલું અંતર છે. ગાયનું ગોબર ગંદુ લાગતું હશે છતાં કેવું મનાય છે? સાડા ત્રણ અક્ષર પવિત્ર. ઘરમાં પણ પહેલાં નહીં પણ ગાયના છાણથી કરતા, એના ઘણા ગુણો પણ હતા. ઉનાળામાં ગરમી નહીં લાગે, શિયાળામાં ઠંડી ન લાગે. વગેરે.
લીપણ એટલે?
રાગો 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 ખબર નહોતી એને કે.
રાગો કચ્છી રાગ એટલે રાગો એટલે કોનો લીપે તો મલમનું લીંપણ કરે કે લગાવે કે નહીં મલમ, એવી રીતે ગાયનું ગોબર હોય એમાં માટી વગેરે મિશ્રણ કરી અને આખા ઘરમાં ટાઇલ્સ લાડીઓ લાડીઓ નહોતી, તો આ ગાયના ગોબર છાણ એનાથી લીંપણ કરે અને પવિત્ર મનાય. બોલો, પશુઓમાં પણ કેટલીક વિશેષતાઓ છે જે આપણામાં નથી, ખબર નહીં? હા, આપણા ગોબરથી કરીએ છીએ લીંપણ તો. હા
એ તો મોજીને ખાય છે ને, આપણે તો ગમે એ ખાઈએ છીએ, પશુ મોજીને જ ખાય.
હા હા જી. તો શુદ્ધિકરણ એટલે કે આભડછેટ દૂર કરવા માટે ગોમૂત્ર વપરાય છે. એનાથી ઘણી દવાઓ બને છે અને પીવાથી કેન્સર જેવા રોગો પણ મટે છે. તો મળ ને મૂત્ર બંને પવિત્ર. હા, એટલે સ્વચ્છતા એ બહારની ચોખ્ખાઈ છે અને પવિત્રતા એ અંદરની સ્વચ્છતા છે. તો ભગવાન સ્વચ્છાય એમણે કહ્યું, પવિત્રાય કહ્યું. પ્રભુ માટે પવિત્ર શબ્દ પ્રયોજીને બાહ્ય અઢળક અલૌકિક વિશેષતાઓના મૂળ સ્વરૂપ એવી પ્રભુની આંતરિક વિશુદ્ધિને આગળ કરીને નમન કરે. પરમાત્મામાં અનેક વિશેષતાઓ, અનેક ગુણો ખીલ્યા. એનું ઉત્પત્તિ સ્થાન, એનું મૂળ કારણ શું? કે પવિત્રતા હતી, નિર્મળતા હતી, શુદ્ધિ હતી. રાગ દ્વેષ દૂર થઈ ગયા હતા, એને કારણે પવિત્રતા ઉત્પન્ન થાય અંદરમાં, ઓટોમેટિક એને જ કારણે બીજી પણ અનેક વિશેષતાઓ આવે. એટલે અધ્યવસાયની દુનિયામાં સૌ પ્રથમ સ્વચ્છતા ઝુંબેશ આદરીને પવિત્ર થયેલા પ્રભુને નમન. હા, નો નમો. નરેન્દ્ર મોદી પણ સ્વચ્છતા અભિયાન ચલાવે છે. જીન શાસન પરમાત્મા પવિત્રતાનું અભિયાન ચલાવે છે. બરાબર, અંદરથી સ્વચ્છ પવિત્ર બનો. હા, જૈન સાધુ સાધી બહારથી સ્નાન કરતા છતાં પણ અંદરની પવિત્રતા હોય એટલે કોઈ એવા જલ મોટા રોગો પણ થતા નથી. કોઈ વાસ બાસ આવે છે તમને? નથી આવતી. હા, બસ. પવિત્રતા, પંચ મહાવ્રતોનું પાલન, અહિંસા, સત્ય, અચૌર્ય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ, આ બધા પવિત્ર થવાના ઉપાયો ભગવાને બતાવ્યા છે. તો પવિત્ર એવા પરમાત્માને પવિત્ર બનવા માટે અનંત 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 નમસ્કારો, નમસ્કારો, નમસ્કારો. પછી વીસમું અને એકવીસમું બે વિશેષણ ભેગા લે છે. હવે કરણ કારણાય અને તરણ તારણાય. બરોબર, કરણ એટલે કરનાર અને કારણ એટલે બીજાને કરાવનાર, તરણ એટલે પોતે તરનાર અને તારણ એટલે બીજાને તારનારા. જો પરાક્રમી કરતા પરોપકારી શબ્દ વધુ આકર્ષક લાગે. પોતે ખાલી પરાક્રમ કર્યું અને સંસાર સાગરને તરી ગયા, તો એ પોતે પરાક્રમ એના પણ બીજાને તારે, એની દુનિયામાં કિંમત વધારે છે કે નહીં? હા, એકમાં વ્યક્તિની મહત્તા છે, પોતે કરે પોતે તરે તો એ વ્યક્તિ સામાન્ય મહાન ગણાય, પણ બીજાને તારે, બીજાને કંઈ સારું કરાવે તો એ એના કરતાં મહાન. બીજામાં પોતાનો ફાયદો, હા, પોતાનો ફાયદો તો બધા જ જોવાના, જગત સાધના જગત પણ આમાંથી બાકાત નથી. એ વાત ખરી કે અહીં ફાયદો આંતરિક કક્ષાએ જોવાનો હોય છે. કેટલાક એવા પદોથી પ્રભુની સ્તવના કરાય છે જેમાં પ્રભુ સાથે આપણી પણ કંઈક વાત છે. કારણ કારણાય અને તરણ તારણાય, આપણને તારનારા, આપણને કરાવનારા. પ્રભુ પોતાના જીવનમાં શુભનું સર્જન કરે છે. કરણ એટલે શું કરે છે ભાઈ? પોતાના જીવનમાં શુભનું સર્જન કરે છે, ખરી વાત. પણ પ્રભુ આપણા જીવનમાં પણ શુભનું સર્જન કરે છે એ મોટી વાત. શાસનની સ્થાપના કરવા દ્વારા, ગણધર ભગવંતોને ત્રિપદી આપીને દ્વાદશાંગીની રચના કરાવવા દ્વારા આપણને પણ શુભ એટલે પુણ્યાનુબંધી પુણ્ય ઉપાર્જન કરવાની તક આપણને પૂરી પાડે છે. પોતે તો તીર્થંકર નામ કર્મ ઉપાર્જન કર્યું, પણ આપણે પણ તીર્થંકર નામ કર્મ કે છેવટે સિદ્ધ પરમાત્મા બની શકીએ એ એના માટે ભગવાને સુંદર મજાની શાસનની સ્થાપના કરી છે. એટલે આપણે પણ જલ્દી સિદ્ધ પરમાત્મા બનવા માટે એમણે બધું વ્યવસ્થા ગોઠવી છે. તો આપણા જીવનમાં જે ઉતારવાનું હોય તે પ્રભુએ પોતાના જીવનમાં પહેલાં ઉતાર્યું, પોતે પવિત્ર બન્યા. પ્રભુને જોઈ જોઈને પણ આપણે પવિત્ર થવા લાગી જઈએ. એટલે પ્રભુ કરનાર છે અને સાથે કરાવનાર પણ છે. સાથે પ્રભુ તરનાર છે અને તારનાર પણ છે. કાગળની નૌકા પોતે તરે પણ કોઈને તારી ન શકે, કારણ કે વજન ઝીલવાની એની ક્ષમતા નથી. પથ્થરની નૌકા પોતે તો ડૂબે જ, ડૂબાણ ડોબયાણ, બરાબર, પોતે ડૂબે ને બીજાને પણ બેસનારને પણ ડૂબાડે, કારણ કે ક્ષમતા બહારનું વજન છે એનામાં. ત્યારે કાષ્ઠની નૌકા લાકડાની સ્વયં તરે અને આશ્રિતને પણ તારે છે. તો પ્રભુની કાષ્ઠ નૈયા સમી ઓળખ અહીં છતી થાય છે. જો ચતુર્વિધ સંઘને પચીસમાં તીર્થંકરની ઉપમા અપાય છે, બરોબર. હવે એમાં આપણો નંબર ખરો કે કેમ એ વિચારવાનું. બાહ્ય વ્યવહારથી ભલે કહેવાય, પણ ખરેખર આપણામાં આપણું જીવન એવું છે, આપણો અંતરાત્મા સાક્ષી પૂરે છે કે હવે ચોક્કસ તરી જ જઈશું, હવે ડૂબીશું, નરક કે નિગોર કે તિરંજ ગતિ તો નહીં થાય. એને માટે ખંભાથી તાળા કાયમ માટે લાગી ગયા. તો અંતરાત્મા સાક્ષી પૂરે છે, હા, તો તિન્નાણં કહેવાય. અને પછી તમારા પરિવારમાં ઘરમાં જે પણ સભ્યો આવ્યા હોય, હા, એ પણ તરી જાય સંસાર સાગરને, એવી હિત શિક્ષા વગેરે આપીએ, એવા સંસ્કારો એનામાં આપીએ છીએ કે જે થવાનું થાય ભગવાન પર છોડી દઈએ છીએ એમને એમ.
વિચારજો, પોતે તરવાનું છે અને આપણા નિમિત્ત પરિચયમાં કે પરિવારમાં આવનારને તારવા માટે પ્રયત્નશીલ બનીએ તો એ પચીસમાં તીર્થંકરની ઉપમા જેને અપાય છે એવા સંઘનું સભ્યપદ આપણું સાચું ગણાય. બાકી દરેક દરેક અલગ અલગ સંઘોમાં કાયદા હોય, સો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયા ફેરો ભરે તો બે સંઘના સભ્ય, એ તમને મત આપવાનો અધિકાર વગેરે વગેરે. એની વાત નથી અહીંયા તો. પણ ખરેખર ભગવાનની આજ્ઞા મુજબનું જીવન જીવતા હોઈએ અને પરિવારના સભ્યોને પણ એવા જ પ્રકારની પ્રેરણા પ્રેમથી વાત્સલ્યથી કરતા હોઈએ, તમારા દીકરા દીકરી ઘરના નાના મોટા બધા સભ્યો તરી જાય. હમણાં જ આ કહેતા હતા આપણા ઠાકરસિંહ થોડી વાર પહેલાં, હા, એના માતાજી પૂછા કે સવારના કે દેરાસર જજે ભલા, હા હવે સાંજે હવે ઉઘરાણી કરે પાછું કે ડેરા દેરાસર ગયો તો એ પ્રામાણિકતાથી કે નથી ગયો. એના શરૂઆતમાં કેટલાક વર્ષ એમ વીત્યા, પછી જીવનમાં ટર્નિંગ પોઈન્ટ આવી ગયું. એટલે સંતાન કદાચ તાત્કાલિક તમારી વાત કે શિક્ષાને સ્વીકારી શકે કે ન સ્વીકારી શકે એ અલગ વાત છે, પણ પ્રેરણા કરવી એ તમારું ખાસ કર્તવ્ય છે અને એ પણ પ્રેમથી કરવાની, ગુસ્સાથી નહીં, આવેશમાં નહીં. હા, આટલી આટલી વાતથી કેમ માનતો નથી એમ ગુસ્સો નહીં કરવાનો, પ્રેમથી દેખવા દેવા, પછી વચ્ચે થોડો ગેપ નાખી દેવાનો, રોજ રોજ નહીં કરવાનું, ટક ટક લાગે. પેલો કંસારો હોય ને એની દુકાન ઉપર જે કબૂતર બેઠા હોય ને એ ઉડે નહીં, કારણ કે સમજે ત્યાં રોજની ટ્રક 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 ચાલુ પડી છે, ક્યારે કોઈ આમ તાળી વગાડે તો ઉડી જાય. એટલે રોજ રોજ પછી ટક ટક નહીં કરવાની, પણ અવસરે પ્રેમથી, હળવાશથી, વાત્સલ્યથી, આત્મીયતાથી, મીઠાશથી એને કહેવાનું. અને ક્યારેક તો પોતાની જાતને દંડ આપી દેવાનો. પોતાના સંતાન કે પોતાનો આશ્રિત હોય, હા, એને એક બે વાર પ્રેમથી કહ્યું છતાં નથી માનતો, તો પછી એના ઉપર ગુસ્સો કરવાને બદલે પોતાની જાતને દંડ આપવાનો. એને શું કહેવાય? Emotionally blackmailing. હા, ઇમોશનલી બ્લેકમેલિંગ કેવી રીતે તમને દાખલો આપું? આપણે ચાણસ્મા, મહેસાણાથી આગળ ચાણસ્મા છે, ચાણસ્માના એક શ્રાવક ગભરુભાઈ, હા, ગભરુભાઈના દીકરા કંચનભાઈની તો અમે જોયા છે પાલીતાણામાં. તો એ ગભરુભાઈ દેરાસરની બિલકુલ અડોઅડ એમનું ઘર હતું બાજુમાં જ, અને રોજ વહેલી સવાર દેરાસરમાં આવી જાય અને પક્ષાલ પૂજાને ચડાવવા બોલાતા હોય, હા, એમાં કંઈક ને કંઈક તો આદેશ જરૂર લે જ. અને જેવો આદેશ મળે એટલે તરત બૂમ પાડે બાજુમાં દીકરાને કે બેટા આટલી રકમ લઈ આવ, પેટીમાં જમા કરાવ, રસીદ મને આપ, પછી જ એ ઉપયોગ કરે. હા, એટલા ચુસ્ત હતા. તરત દાન પહેલાં દાન આપીને પછી જ એને એ પક્ષાલ વગેરેનો લાભ લે. હવે એના પૌત્ર પૌત્રી ધારો કે રોજ પાઠશાળામાં જાય વગેરે, એને માટે પ્રેરણા કરે, બરાબર. અને પાઠશાળામાં ગયા છે કે નહીં કે ગોટલી મારી, ગોટલી મારી છે કે દાંડી મારી, ક્યારે ખાડો પડે, જ્ઞાન હરવા રખડવા હાલ્યો જાય રમવા, ખાડો પાડે તો એ વળી ચેકિંગ કરે, હળવેથી ક્યારેક જઈ કરી રજિસ્ટર હાજરી પત્રક જોઈ લે. હા, અને ખ્યાલ આવે કે આજે મારો દીકરો પોતરો નથી ગયો પાઠશાળામાં, તો હળવેથી સાંજે પૂછે અને ખ્યાલ પાકું ખ્યાલ આવી જાય. અથવા પાઠશાળાના શિક્ષકને પૂછી લીધું હોય કે હાજરી પત્રક જોઈ નથી ગયો, તો વઢે નહીં જરા પણ હો. અને શું કે બેટા જા જરા આંબિલ ખાતામાં મારું આવતીકાલે આંબિલમાં નામ લખાવી આવ. આવા દાદાનો ડી પૌત્ર હોય એટલે સમજૂતો હોય એટલે ખ્યાલ આવે એને કે બાપા કાલે તો કોઈ તિથિ નથી આઠમ પાંખી જેવું, તો કેમ આંબીલ મોટી ઉંમરમાં? હા, આજે તો છોકરાઓને ખબર પણ ન હોય, તારીખ સિવાય તિથિની ખબર ન હોય, પણ વડીલો એવા હોય તો ધીરે ધીરે સંસ્કાર આવે. એટલે પછી હળવેથી કે બેટા સાચું બોલ, તું કા હા ગયો તો કાલે પાઠશાળામાં ગયો તો? પછી ખોટું ન સમજી જાય, એ બધું તપાસ કરીને પછી પછી રેડ પાડી છે. આ રેડ પાડવા આવે ને કે એ બધું ચારે બાજુ બધું બરાબર તપાસ કરી લે પૂરીને પછી ઓચિંતો રેડ પાડે. હા, પછી કહી દે છોકરો અમુક નથી નહોતો, ક્યાં ગયો હતો? રમવા ગયો હતો ભાઈબંધોની સાથે. કાંઈ વાંધો નહીં બેટા, એમાં તારો વાંક નથી હો, મારો વાંક છે. તમને આવું ક્યારે ફીલ થાય? તારામાં સંસ્કાર નાખવામાં મારી ક્યાંક કચાશ રહી ગઈ લાગે છે. તને પાઠશાળાનું કે સમ્યક જ્ઞાનનું મહત્ત્વ સમજાવવામાં મારી જ ક્યાંક કચાશ રહી ગઈ છે, એટલે સમ્યક જ્ઞાન પ્રાપ્ત કરવાના અવસરે તને રખડવા કે ફરવાનું રમવા મન થઈ ગયું, એટલે એમાં તારો વાંક નથી બેટા, મારો વાંક છે. એના પ્રાયશ્ચિત રૂપે બેટા જા આંબીલ ખાતામાં. અને ઓલો દીકરો રડી પડે ખડખડો, પછી બીજી વાર આવી ભૂલ કરે, તમે ગુસ્સો કરો કે લાફો મારો કે એનાથી સુધરે? એને બદલે આ કાયમી પરિવર્તન આવી, આવો ઉપાય કરો તો. બીજો એક દાખલો આવે છે, એક માએ વર્ષો પહેલાંની સત્ય ઘટના પોતાના દીકરાને કહ્યું હતું કે બેટા બધા પાપોની માં, બોલો કોણ માં? બધા પાપોની. અંગ્રેજીમાં પાપને શું કહેવાય? સીન. સીનની માં એટલે સિનેમા, બરોબર? હા, હજી તો વાત ક્યાં ને ક્યાં પહોંચી ગઈ છે આગળ. પણ એ જમાનામાં પણ એ જમાનામાં પણ હા કે સિનેમા બેટા જોઈશ નહીં. અને છોકરો પણ ડાયો સમજુ હતો એટલે કે ભલે નહીં જોઉં. કેટલોક સમય તો બરાબર ઠીક ઠીક ચાલ્યું, પણ એક દિવસ એની મા બાજુના ગામમાં કોઈ કાર્ય પ્રસંગે ગયેલ ત્યારે લાગ જોઈને એના કેટલાક ભાઈબંધો આવી ચડ્યા. હમ આજ આજ આજે તો મેં નક્કી કર્યું છે કે પિક્ચર ફિલ્મ જોવા જવું છે અને તારી ટિકિટ અમે કઢાવીશું, પણ તું ચાલ. પેલો શરૂઆતમાં તો આનાકાની કરી, ના મારી માએ ના પાડી છે, હું નહીં જાઉં, તમારે જવું તમે જાઓ, હું નહીં આવું. પણ બધા છોકરા ભેગા થઈને નક્કી કર્યું આજે તો ગમે તેમ એમ એને લઈ જવું છે, ટાંગા ટોલી કરીને. પણ એવા કેટલા કુમિત્રો કલ્યાણ મિત્રો હોય, એટલે બહુ આગ્રહ થયો એટલે થોડોક બિચારો નરમ પડી ગયો અને આખરે ગયો. હમ બીજે દિવસે મા ઘરે આવી, આવી વાત છાની થોડી રહે. હા, પાપ તો ચાપટે પડીને પોકારે કહેવાય ને, દાબી ડૂબી ના રહે રૂઈ લપેટી આગ. હા, એટલે કોઈ પડોશોને ચાડી ખાધી હશે, તમે બહુ વખાણ કરો છો મારો દીકરો આવો આવો, હા તમારે ગેરહાજરીમાં અને આવું પરાક્રમ કરી નાખ્યું છે.
એટલે હળવેથી માએ શું કર્યું, કાંઈ એક પૂછા પૂછ્યું નહીં એને, એને પડોશના વચન ઉપર એટલો વિશ્વાસ હશે એટલે એને કાંઈ ન કહ્યું. હા, એને બદલે પોતે ઉપવાસ શરૂ કરી દીધા. એક ઉપવાસ, બીજો ઉપવાસ, ત્રીજો ઉપવાસ થયો ત્યારે છોકરાને ખ્યાલ આવ્યો કે મા મા મમ્મી તો ન કહેવાય એ જમાનામાં કે આજકાલ તો કંઈ એ વખતે એક વચનથી પણ લગભગ નહોતો બોલાવતો. તમે કહીએ કંઈ ખાતા શું વાત છે, કે તબિયત બરાબર નથી?
તમે તમે કરે.
કે ના ના તબિયત બરાબર છે. તો પછી કે તો આજે મારે ઉપવાસ. કેમ ઉપવાસ કેમ આજે ક્યાં કોઈ છે પર્વતીથી નથી, કેમ ઉપવાસ? એ પૂછે. હમણાં તો બે ત્રણ આજે નહીં બે ત્રણ દિવસથી તમે દેખાતા નથી ખાતા. હળવેથી કે બેટા મને આવું જાણવા મળ્યું છે, સાચી વાત છે? હા માં સાચી વાત છે, પણ શું કરું, મારા ભાઈબંધોએ મને બહુ દબાણ કર્યું, મેં તો ઘણી ના પાડી પણ માન્યા જ નહીં, એટલે પછી ન છૂટકે એમની સાથે મારે જવું પડ્યું. હા બસ બેટા એમાં તારો વાંક નથી. કોનો વાંક છે? મારો વાંક છે. તારામાં સંસ્કાર નાખવામાં થોડી આટલી કચાશ રહી ગઈ કે તું ઝૂકી ગયો મિત્રોના દબાણની આગળ, મક્કમ ન રહી શક્યો, એમાં તારો વાંક નથી પણ મારો વાંક છે. એના પ્રાયશ્ચિત રૂપે એ માતાએ અઠ્ઠમ કરી. પછી દીકરો બીજી વાર ભૂલ કરી આવી, પગમાં પડી રડે છે ને હવે ગમે એમ થાય પણ હું સિનેમા નહીં જ જોઉં. આને કહેવાય ઇમોશનલી બ્લેકમેલિંગ. દીકરાની મા પ્રત્યે લાગણી તો હોય ને, અને પોતાના નિમિત્તે માને અઠ્ઠમ કરવું પડે એટલે એને કેટલું લાગી આવે. હા હા હજી એક ત્રીજો દાખલો જોવો છે. અત્યારે જે એક બે સગા ભાઈઓ આચાર્ય છે તપાગચ્છની જય ગોસ્વામી સમુદાયની અંદર. હા, કયા બે ભાઈ? એક એ એ સિવાય બીજા ભાઈ બંને પ્રખર વ્યાખ્યાનકાર છે, બંને પ્રખર. હા, બોધિ શબ્દ પાછળ આવે છે બોધિ. હા, અક્ષય બોધિ ખબર છે ને, અક્ષય બોધિ ને મહાબોધિ સુરી. હમ તો એ મૂળ તો હાલારના રહેવાસી, જામનગર જિલ્લામાં ગામ નાનું. તો એની માએ પણ નાનપણથી કહ્યું હતું આજ પ્રમાણે કે બધા બેટા ભૂલે, આપણા ઘરમાં ભૂલે છું કે ટીવી ના આવવું જોઈએ. ટીવી એટલે આત્માની ટીવી સમજી લો, ઘાસણી જી, પણ ટીવી ઘાસણી જતા ને શરીર ઘસાતું જાય. હા, એ ભૂલે ચૂકે આવવું જોઈએ નહીં. કેટલો સમય તો બરાબર માની વાતને પાલન કરતા રહ્યા કરતા રહ્યા કરતા રહ્યા. પછી વળી નિમિત્તવાસી આત્મા અડખે પડખે કુદરત જવાનું થાય ને જુએ રંગ, પહેલાં બ્લેક એન્ડ વ્હાઇટ ટીવી, પછી રંગનું ટીવી, પછી નાનામાંથી મોટું આ બધું જુએ. એટલે શિવના નાડિકાના બધી ઈચ્છાઓ તો હોય, મન થઈ ગયું. એટલે એક દિવસ મા, અને જે દિવસે આ ઘરમાં ટીવી આવશે એ દિવસે તમારા ઘરમાં આ તમારી મા અહીંયા નહીં હોય, આવી સ્પષ્ટ વોર્નિંગ આપી દીધી હતી. અને મા ક્યાંક આગી પાછી થઈ હશે, બંને ભાઈઓએ મસલત કરી ટીવી ઘરમાં ઘુસાડી દીધું. એમને એમ કે મા તો કહે છે પણ આ બહુ બહુ તો જરા વટશે ને એકાદ લપડાક લખે સાંભળી લેશું, પણ પછી તો કાયમ માટે મજા મળશે જોવાની. હા, એટલે અને જેવું માએ જોઈ લીધું, મા બહારથી આવી જોઈ લીધું, એણે એક અક્ષર પણ દીકરાઓને કશું જ ઠપકારો ન કહ્યો. ચૂપચાપ બેગ લીધી, બે જોડી કપડાં નાખ્યા. અને એ લોકો પણ જોતા હોય કે હવે મા ભલા શું કરે જોઈએ તો ખરા. અને જોઈ લીધું કે મા ખરેખર ઘરમાંથી બહાર નીકળવા લાગી, કપડાની બેગ લઈ કરીને સમજી ગયા, સીધા દોડ્યા. મા મા શું કેમ કેમ ક્યાં જાય છે? કેમ બેટા ભૂલી ગયા, મેં તમને શું કીધું હતું? આ ઘરમાં જે દિવસે ટીવી આવશે, ટીવી જાણે કે શોખ્ય ન હોય એકબીજાની, એવી રીતે તે દિવસે હું નહીં હોઉં, નહીં નહીં. પગ પકડી લીધા અને ટીવી તરત ઘરમાંથી બહાર કાઢી અને માને ઘરમાં પ્રવેશ કરાવ્યો. ત્રણ દ્રષ્ટાંતો તમને અત્યારે આપ્યા, યાદ રાખજો બરોબર, અને એને જીવનમાં એપ્લાય કરવાનો પ્રયત્ન કરજો. ખાલી વાર્તા સાંભળીને સંતોષ માનતા નહીં. જો તમારા આશ્રિતોમાં
અત્યારે તો સાહેબ એટલા ક્લાસ લગાવી દે છે એની મમ્મીઓ,
હા, મુશ્કેલ
હા
અમારે અમને કહેવાનો વારો જ નથી આવતો.
મુશ્કેલ છે.
કહીએ ને તો અખરા એવા લાગીએ છીએ, વાત નહીં કરો.
હા
એટલા ક્લાસ હોય ને, આ ટાઈમ ક્લાસ છે, હમણાં ક્લાસ છે, વારો જ નથી. શ્વાસ, છોકરાને શ્વાસ લેવાનો વારો નથી આવતો.
હા તો એમાં એમાં આપણા કર્મનો દોષ વિચારીએ આપણે દરેક પ્રસંગમાં પોતાનો જ. આપણે એટલા પુણ્ય ઓછા કર્યા કે એવા કાળમાં જન્મ્યા છીએ આપણે અત્યારે, કે જેને કારણે આપણને આવું બધું આવું જોવું પડે, સહન કરવું પડે છે.
સાચી વાત છે.
આપણો વાંક.
આ મહાબોધિ હમણાં એમના આચાર્યનો ચોમાસું દહીસરમાં છે, વેસ્ટમાં, શાંતિનાથ ભગત.
બરોબર. હા, તો એ કેવી મહા છે? હા, બસ એને ભાવથી યાદ કરીએ, નમસ્ વંદન કરીએ.
નીચા છોકરા ત્યાં મારા સાહેબ નીચા છોકરા એ તો દેશા
આચાર્ય છે બંને,
હા, બંને આચાર્ય હા.
અક્ષય બોધિ સુરી અને મહાબોધિ સુરી,
હા, બોલ.
હા.
કચ્છાધિપતિની સાથે.
વધારે વ્યાખ્યાન એટલે જ વધારે બહારથી વધારે વ્યાખ્યાન દેતા.
હા હા, ઘણા વર્ષો સુધી મહાબોધિ સુરી કચ્છાધિપતિની સાથે મુખ્ય વ્યાખ્યાનકાર તરીકે સાથે રહેતા હતા. અત્યારે કાલધર્મ પામી ગયા, હવે રાજેન્દ્ર સુરી આવી ગયા. હમ ચાલો, તો આપણી વાત શું ચાલે છે? પવિત્રાય કરણ કારણાય તરણ તારણાય તિન્નાણમ તારયાણમ. ભગવાન તો છે, પણ એ ભગવાનના ભક્ત કે સેવક એવા આપણે પણ આપણી ભૂમિકા પ્રમાણે પણ તિન્નાણમ તારયાણમ બનવાનું છે. પોતે તરીએ ભગવાનની આજ્ઞા પ્રમાણે જીવન જીવીને અને પરિવારના સભ્યોને તો કમસે કમ તારવામાં નિમિત્ત બનીએ. આગળ કહે છે ભક્તિ યોગી પૂજ્ય આચાર્ય શ્રી વિજય ક ઉપરથી બોલો, શું નામ? કલાપૂર્ણ સુરીશ્વરજી મહારાજાના પ્રિય સ્તવનની પ્રિય પંક્તિઓ દેરાસરમાં તેમની ગાવાની શૈલીમાં જ જણાઈ ગયેલી. કઈ પંક્તિઓ? તારકતા તુજ માહે રે શ્રવણે સાંભળી. પછી આગળની લીટી તરત ન બોલી, તે ભણી હું આવ્યો દીની જાય. તારકતા તારકતા, આ એક શબ્દ પંદર વીસ વખત ખૂટે. તારકતા તારકતા તારકતા. એ અને એમના શિષ્યો બધા ભેગા મળીને આપણને નવાઈ લાગે કે આ શું ગાંડપણ કેવું લાગ્યું છે જાણે એમ. તારકતા તારકતા, ભગવાન તમે તારક તારનારા છો. હમ એ મેં સાંભળ્યું છે જીનવાણી દ્વારા કે તમે તિન્નાણમ તારયાણમ છે.
છો, એટલે જ હું તમારી પાસે આવ્યો છું તરવા માટે. બરોબર? પૂજ્ય મોહન વિજયજી મહારાજે રચેલું શ્રી અજીતનાથ પ્રભુનું આ સ્તવન તેઓ નિયમિત દરરોજ ગાતા અને તેમાં આવતો આ તારકતા શબ્દ ઊંચા લયમાં તેઓ વારંવાર ઘૂંટતા, તે પ્રભુને યાદ દેવડાવતા. બ્રેકેટમાં કહું લખે છે પ્રશ્ન. હા, તે ઘૂંટતા એટલે પ્રભુને યાદ દેવડાવતા. ભૂલી ગયા ભગવાન, તમારું બિરુદ તો છે તરણ તારણ હાર, અને કેમ મને તારતા નથી? ભૂલી ગયા કે શું ભલા? ભક્ત આત્મા બધું કરી ઝઘડો કરી શકે ભગવાન સાથે. પ્રભુ આપ તૈયા એટલા માત્રથી નહીં, પણ આપ મને તારવા માટે સમર્થ છો એવી વાત જાણીને જ હું આપની પાસે આવ્યો છું. હવે તમારી ખૂબીને કામે લગાડો, તમારા તારવાની. હા, અને એ જ મોહન વિજયજીમાં બીજા એક સ્તવનો શું કહે છે કે મતલબ ભવ્ય આત્માનો તારો, ગુણવાન આત્માનો તારો, એમાં શું નવાય? મારા જેવા કોઈક ભારે કર્મીને તારો તો તમારી તો તમારું તારક બિરુદ તો જાણું, જૂઠું બિરુદ શું ધરાવે? ભગવાને આમ કે છે.
એ મહાત્મા કહી શકે.
હા, એવા મહાત્માઓ કહી શકે ભગવાન તમે આ ખોટું બિરુદ કેમ ધારણ કરો છો? મારા જે ગુણવાન આત્માને તારો, એમાં શું? એ તો તરવાનો, એ ગુણના કારણે તરવાનો છે. મારા જેવો કોઈ ભારે કર્મી, કોઈ પાપી જીવડો હોય એને તમે તારો તો તમારામાં તમારું તારક તરીકેનું બિરુદ ખરેખર સાચું જાણું, બાકી જૂઠું બિરુદ શું ધારે? કેવા છે ભક્તો, આપણાથી ન કહેવાય હો, તો એ કહી શકે. અનન્ય કોટીનું સમર્પણ ભાવ હોય ભગવાન પ્રત્યે, એ અવસરે ઝઘડો કરી શકે ને ઠપકો એ આપી શકે. હમ જેમ તમે પણ આડીના દાદા સામે ઝઘડો કર્યો ને, એમણે પણ મને એક વાત કરી પોતાના જીવનની. હા, એમને કંઈક શું દેરાસર બંધાવો તો કંઈ કરવું હતું ને એમ કંઈ મેળ નહોતો પડતો, ભગવાન સામે ઝઘડો કર્યો, રડ્યા, આખરે રિઝલ્ટ આવ્યું. તો આપણે પ્રમાદમાં ડૂબેલા છીએ, પણ સામે પ્રભુ કેવા છે? તારક છે. આપણે નિષ્ક્રિય છે, પણ પ્રભુ કેવા છે? કારક છે. આપણામાં પુરુષાર્થ કરાવનાર, જગાડનાર છે. એટલે કર્ણ કારણાય અને તરણ તારણાય. પ્રભુ મોટું આલંબન તો છે, પણ સાથે બહુ મોટું આશ્વાસન પણ છે કે છે ભગવાન, ભગવાનનું શાસન આપણને મળ્યું છે, એટલે હતાશ થવાની જરૂર નથી, પણ એ શાસનનો સમ્યક પ્રકારે ઉપયોગ કરવાનો છે. તો આવા પ્રભુને અનંત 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 નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. વિશેષ અગ્રે વર્તમાન જિનાગમ બોલાયું હાર્દિક મિચ્છામિ દુક્કડમ. સર્વમંગલ માંગલ્યમ સર્વકલ્યાણ કારણમ પ્રધાનમ સર્વધર્માણામ જૈનમ જયતિ શાસનમ.